જય મુરલીધર, જય માધવ મિત્રો. આજ રોજ ફરી આપણે એક વિડીયોમાં મળીએ છીએ અને હું સૌ દીપ આહિર. અને આપણે મગફળીમાં 50થી 60 દિવસના ગાળામાં શું કરવું જોઈએ, કયું ખાતર નાખવું જોઈએ એ જાણીએ આપણે આગળ. તો વિડીયોમાં કોઈ નવા મિત્રો જણાવો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મગફળીમાં cultar કેટલા સ્ટેજમાં છાંટવી, કેટલી વાર છાંટવી, બેક્ટેરિયા ક્યાં નાખવા. અત્યારે હાલ ફૂગના પણ જીવીસમાં પ્રોબ્લેમ હોય છે, તો ફૂગનાશક દવા પણ સારામાં સારી તમે મારી દો. આમ તો ફોલિક્યુર આવે છે જે હું છાંટું છું અને મને ફોલિક્યુરનું બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે, કારણ કે એનાથી પાન બાન ખરતા નથી, ગેરુટીકા કાંઈ આવતું નથી. અને એકવાર આપણે બેક્ટેરિયા નાખી દઈએ છીએ ફૂગના. અત્યારે હાલ વાગ્યા છે 8 સવારના અને આપણે એક કે ભાઈ અત્યારે મગફળી હવે એ સ્ટેજ ઉપર રહી છે કે જે આપણે 50થી 60 70 દિવસવાળા પણ ઘણા મિત્રો છે, 60 દિવસવાળા પણ ઘણા મિત્રો છે અને 35થી લઈને 50 દિવસવાળા પણ ઘણા મિત્રો છે મારા જેવા. તો હવે અત્યારે હાલમાં નિંદામણ કોઈ પણ વરસાદ તો હવે થોડો ખેંચાવાનો હોય તો વરસાદના હિસાબે હવે આપણે ખડની દવા મારવી કે નહીં? જો ભાઈ અત્યારે હાલ હુયા ફૂટવાનું અને ફૂલ આવવાનું ચાલુ હોય ને તો બને ત્યાં સુધી ખડની દવા છાંટવાનું ટાળવું, કારણ કે એમાં તમને જાજુ તો નહીં પણ 3થી 4થી 5% લગી નુકસાન આવી શકે હુયામાં. આ એક વસ્તુ છે કે પછી એનો પાછળથી ખોરાક આપી દો, થોડીક રિકવરી આવી જાય, પણ પરબારી અત્યારે ખડની દવા છાંટી નહીં દેવાની. ને અત્યારે ડોઝમાં તો કે શું લેવું આપણે, cultar આપણે છે જ આ માર્કેટમાં બેસ્ટમાં બેસ્ટ દવા હુયા માટે. તો હવે 50થી 60 દિવસ 70 દિવસવાળા મિત્રો હોય એને cultar મારી દેવાની અને cultar મારી અને પછી એનો ખોરાક એ મારવો જોઈએ ને, કારણ કે નકરી cultar મારી રહે આપણે કંઈ ભાઈડા નહીં થઈ જાય. એટલે આપણે એને હુયા અને એકલાસ બંધારણ કરવું હોય તો આપણે એને 0 52 34 આપવું જોઈએ. પછી મિક્સ માઇક્રોન્યુટ્રન જો ખાતર કોઈ ત્યાં નખાઈ જાય એવી સગવડતા હોય ને ભાઈ, તો હું તો કહું મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતર નાખી દેવું, એટલે એમાં બોરેન ને કેલ્શિયમ ને આ ને તે ને બધું આવી જાય, કારણ કે બધી નસું એની ખુલી જાય એમ છે. એટલે તમારું દોડવાનું બંધારણ છે ને એક નંબર સારામાં સારું થાય. નકરી cultar મારવાથી બંધારણ સારામાં સારું નહીં થાય. એટલે એ રીતે cultar અત્યારે હવે 45થી 70 દિવસની માંડવીના ગાળામાં જે પણ કોઈ મિત્રોના હોય ને તો છાંટી દેવી. અને અમુક અમુક તો એમ કહે છે કે બે વાર દવા ના છાંટે ને ત્રણ વાર. આપણે બે વાર રાઉન્ડ કાઢીએ જ છીએ. આપણે બહુ સારામાં સારું ઉત્પાદન આવે છે. આ વર્ષે ઢગલો થાય ને ત્યારે બતાવવું છે. એક ભાઈ એવું કહેતા હતા કે દોઢ ખાંડી માંડવી ના થાય ને દોઢ ખાંડી ઉપર ના થાય ને બે ખાંડી ના થાય. હવે બે ખાંડીની તો આપણને ખબર નથી, બે ખાંડી તો આપણે નથી થતી કંઈ, પણ દોઢ ઉપર તો આસપાસ રહેવું જ આપણે. તો એ રીતે આપણે કાંટા સીટી બતાવી દેવી ભાઈને કે હાલ આ, અને સર્વે નંબર બતાવું છું કે એટલા વીઘાનું આ ખેતરમાં મગફળીનું વાવેતર હતું. એટલે એ રીતનું બધું છે ને ખેડૂત ભાઈઓ, અત્યારે યુટ્યુબમાં મારા જેવા ઘણા મિત્રો હશે તો એને એક નમ્ર વિનંતી, ખોટા પાટે ના ચડાવો તમારા વ્યૂ હાટુથીને. જે તમે કરો છો ને એ બતાવો. તમે એમ કહો કે ઓલી દવા સારી આવે ને ઓલી દવા, ભાઈ તે સાઈટી દવા. અહીંયા આપણી પાસે તો એવી વાત છે કે આપણે જે કરીએ ને એ બતાવીએ. કઈ હારી આવે ને હા ત્યાં આવે એ અમારે જાણવું નથી ભાઈ, બરોબર? તું તારા ખેતરમાં શું કરશું ને એ બતાય. આનું રિઝલ્ટ સારું હોય ને ઓનું રિઝલ્ટ સારું હોય ને રિઝલ્ટ ભાઈ એનું બોલે સારું હોય. તે સાઈટી કઈ દવા મારો ભાઈ ખોટા ગોદે સડાઈ છો ને માર્કેટમાં અટાણે કેટલું ઘણું ખોટું મળે છે ને ઓલું મળે છે. તું ક્યાં લેવા જાશો એ બધાને ખબર છે ભાઈ, તું જ્યાં લઈને ત્યાં ઘણું ખોટું થાય છે. એટલે એ રીતનું બધું છે. તો મિત્રો થોડાક સાવચેત રહેજો, બધું આમાં મિલીભગત હાલે છે. એ મારો ભાઈને કે ભાઈ થોડુંક તમારા વ્યૂ હાટું ખેંચાવા હાટું બહાર ના કરો, એટલા માટે થોડુંક સાચું બતાવો. આમાં તુવેર વાવવાની છે એ તો વાવવાની જ છે, તો આમાં હાવજ વાવવાની તો હાવજ જ કહેવાનું હોય કે નહીં નહીં ભાઈ આપણે ફૂલેની વાવવી છે ને ઓલી વાવવી છે. કોથરી સાથે બતાય કે હું આ વાવું છું, પછી એનું ઉત્પાદન બતાય કે આમાં એટલું થયું એમ. તો આપણે હાલો આ વિડીયોમાં અહીંયા પૂરો કરીએ. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. જય માતા, જય મુરલીધર.